વાત કરીશું એક મહત્વપૂર્ણ સમાચાર વિશે. મહત્વપૂર્ણ અપડેટ મળી રહી છે, તેના પર નજર કરીશું. મહત્વપૂર્ણ અપડેટ, આતંકી હુમલાને લઈ Surat પોલીસ એલર્ટ મોડ પર જોવા મળી રહી છે. હવે Surat પોલીસ પણ એલર્ટ મોડ પર આતંકી હુમલાને લઈને જોવા મળી. હજીરા પોર્ટ પર પોલીસની ટીમ, મરીન કમાન્ડો, black commando સહિતના સુરક્ષા દળો તૈનાત કરવામાં આવ્યા છે. કેમેરા અને દૂરબીનથી બાજ નજર રાખવામાં આવી રહી છે. Surat પોલીસ એલર્ટ મોડ પર જોવા મળી રહી છે. આતંકી હુમલાને લઈને Surat પોલીસ હાલ તો એલર્ટ મોડ પર છે. સુરતમાં પોલીસને એલર્ટ મોડ પર રહેવાના આદેશ આપી દેવામાં આવ્યા છે. આ સાથે સાથે હજીરા પોર્ટ પર પોલીસની ટીમ, મરીન કમાન્ડો, black commando સહિતના સુરક્ષા દળોના જવાનોને તૈનાત કરી દેવામાં આવ્યા છે. દરિયાઈ સ્થળો અને વિસ્તારો પર પોલીસ તૈનાત કરી દેવામાં આવી છે.
તણાવભરી સ્થિતિની વચ્ચે Surat શહેર પોલીસ એલર્ટ મોડ પર જોવા મળી રહ્યું છે. અત્યારે જોઈ શકાય છે, હજીરા પોર્ટ પર તમામ જે બ્લેક કમાન્ડો હોય કે તમામ જે પોલીસના બંદોબસ્ત જે છે તે અત્યારે લોખંડી ગોઠવવામાં આવ્યો છે અને કોઈ પણ પ્રકારનો અનિચ્છનીય બનાવ ન બને અને કોઈ પણ દરિયાઈ કાંઠેથી જો ઘૂસણખોર ના આવે તેની ખાસ તકેદારી જે છે તે રાખવામાં આવી રહી છે. કમાન્ડો અને ખાસ કરીને બ્લેક કમાન્ડો જે છે તે અત્યારે પોર્ટ પર જે છે તે જોવા મળી રહ્યા છે. અત્યારે દૂરબીન મારફતે નજર જોતા મજડી રહ્યા છે. એટલું જ નહીં, પરંતુ અત્યારે દ્રશ્યો બતાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે કે હાલ અત્યારે દૂરબીન મારફતે દરિયાને તમામ નિરીક્ષણ જે છે તે કરવામાં આવી રહ્યું છે અને કોઈ પણ અઘટિત બનાવ ન બને, ખાસ કરીને દરિયા મારફતે ઘૂસણખોરો ના આવે તેની ખાસ તકેદારી જે છે તે રાખવામાં આવી રહી છે. અને ખાસ કરીને જે રીતના દ્રશ્યો જોવા મળી રહ્યા છે કે તમામ લોકો અત્યારે જે બ્લેક કમાન્ડો હોય કે પછી કમાન્ડો, Surat પોલીસના તમામ લોકો એલર્ટ મોડ પર જોવા મળી રહ્યા છે. ખાસ કરીને અત્યારે ડીસીપી સાહેબ ઉપસ્થિત છે, એમની જોડે વાત કરવાનો પ્રયત્ન કરી રહ્યા છે કે સાહેબ, કઈ રીતના કમાન્ડો તૈનાત કરવામાં આવ્યા છે અને કઈ રીતની
આપ જોઈ શકો છો કે Surat શહેર પોલીસ ખડે પગે છે તથા આ જે ઇન્ડસ્ટ્રીયલ હજીરા વિસ્તાર આવેલો છે ત્યાં આગળ અમારા નાકા પોઈન્ટ લાગેલા છે, મોરચા પોઈન્ટ લાગેલા છે, દરિયાઈ બોટો દ્વારા પેટ્રોલિંગ થઈ રહ્યું છે અને ઓવરઓલ દરેક જગ્યાએ અમે 24 કલાક સજાગ અને સતર્ક છીએ.
બ્લેક કમાન્ડો, મરીન કમાન્ડો અને ખાસ કરીને સ્થાનિક પોલીસ અલગ અલગ ટીમો જે છે તે દરિયાઈ કાંઠે તેના જોવા મળી રહી છે. સાઈ જગતાપ, GST.